નમસ્કાર ખેડૂત મિત્રો આગળ આપણે વિડીયો જોયો તો કે કેટલા ટકા ઉગાવો થયો અને ઉગાવા પછીક આપણે કોઈ જગ્યાએ બબે બીચ મેંકાયો હતો તો બે બીચ જો મેક બે ઉગ્યા છે કોઈ ત્રણ મેકાવ્યો હોય તો ત્રણેય ઉગ્યા હોય તો હવે કયો છોડ રાખો હોય અને કયો કાઢો આગળના વિડીયોમાં આપણે વાત કરી હતી તો આપણે કયો રાખવો અને કયો કાઢો એના વિશે આપણે જોઈશું તો એની અંદર તમારે ભાઈ બબે છે તો જે વિકાસ સારો કરતો હોય જો એક આ વિકાસ સારો કરે છે બતાય નજીકથી આ વિકાસ સારો કરે છે અને આ વિકાસ ઓછો કરે છે તો આને કાઢી નાખો ભાઈ અને એક કાઢી નાખવાનો આ રીતે તો આ એક છોડ રાખવાનો અને એક કાઢી નાખવાનો તો આ રીતે કરશો ને તો જ તમારો સારો વિકાસ થશે અને આગળ છે આગળ બતાવે બીજો છોડ બતાવ કોઈ જગ્યાએ એક હોય કોઈ જગ્યાએ બે હોય તો જે છોડ સારો વિકાસ કરતો હોય કાઢી નોખો એક તો આ રીતે એક એક કાઢી નોખવાનું એક એક કરી નોખવાનો આગળ વતાય બરાબર ધીમે ધીમે જો આ રીતે આગળ ચાલતું રહેવાનું એક છોડ કરી નોખવાનો બે રાખવાના નહીં કોઈ જગ્યાએ એક હોય તો એક જો આ એક છોડ છે આ એક છોડ છે આખો તો એને એમને એમ રાખવાનો એને એમ રાખવાનો પછી આ જો આની અંદર ઓની અંદર બે છોડ છે ત્રણ છોડ છે ટોટલ આ બે રે ત્રણ તો આ છોડ રાખવાનો આ બે કાઢી નાખવાના તો આ રીતે એક છોડ કરી નાખવાનો ટોટલ એક છોડ કરી નાખવાનો તો એક છોડથી શું થશે કે વિકાસ સારો થાય ને આપણે જે જગ્યાએ છોડને લઈ જાઓ છે એ લઈ જઈશું પુનિંગ સારું થશે બધું અને આગળના આપણા વિડીયો પાછળથી જે કરીશું કે પૂનિંગ ક્યારે કરવું કઈ રીતે કરવું કેટલા આવે ઊંચું એટલા આપણે એને પૂનિંગ લેવું એ આગળના આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને નાના છે જે મોટા થવા દેવાના આ પાછળથી ડૂલ પડેલો તો ડૂલની અંદર એ તો ત્રણથી ચાર ઉગેલાય તો આના પાછળથી મોટો થશે એટલે કાઢવાનો જો આની અંદર એક મોટો એક નાનો હતો એ કાઢી નાખ્યો તો આ રીતે છોડને કાઢી નાખવાના એક જ રાખવાનો એક છોડથી વિકાસ સારો થશે ના પછી આગળના વિડીયોમાં આપણે જોઈશું કે પુનિંગ કઈ રીતે કરવું તો આગળના વિડીયોમાં આપણે પુનિંગ વિશે જોણીશું બરાબર તો વિડીયો જોતા રહીશું તો તમને કોઈ પૂછવાની કે ફોન કરવાની જરૂર નહીં પડે ટોટલ માહિતી વિડીયોની અંદર મળતી રહેશે તો આગળના વિડીયોમાં આપણે એ રીતે જોઈશું કે પુનિંગ હવે કેટલો ઊંચો થાય પુનિંગ કરવું કઈ રીતે કરવું એ બધી માહિતી તમને આગળના વિડીયોમાં મળશે જુઓ તો જો નીચેથી દાળો જ પડવા માંડે એક છોડ છે તો એનું થળિયું જાડું છે ને નીચેથી જ દાળો પડી જાય હાજર દાળે થઈ જશે કે ભાઈ બે સોડ રાજ્ય એટલા ઉત્પાદન વધાર આવશે એવું નથી એક છોડનું ઉત્પાદન એનાથી વધાર આવશે ઓકે થેન્ક યુ